હરખાનો અરે પારા મેર પારો છે એ નર છે, મેર છે એ નર છે, દોરો છે એ નર છે. તો એટલે આને નારી ચમ કીધી?
અરે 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 અરે
આને માળા કહેવાય. એ ગાંઠના હિસાબે માળા છે.
અરે અરે.
તો બ્રહ્મ ગાંઠ જ્યારે રુદામાં ધરાય,
હર હર.
ઓ
કબીર સાહેબ કહે છે કે મનમાલા સદગુરુ એ દિયા, ફેરેગા કોઈ દાસ, લખ ચોરાશી ભરમે નહીં કટે કાલ કી ફાંસ.
અરે અરે
માલા શ્વાસો શ્વાસ કી ફેરેગા કોઈ દાસ, તો લખ ચોરાશી ભરમે નહીં કટે કાલ કી ફાંસ.
હર.
એકવીસ હજાર અને છસો આપણા જે શ્વાસા ચાલે છે ઘટમાં, માળા ફરતી જ છે, દેખાય છે, આપમેળે ચાલુ છે.
અરે અરે.
પરંતુ આપણા શરીરમાં એવી કઈ વસ્તુ છે કે શ્વાસે શ્વાસે સ્મરણ કરી શકે?
અરે અરે
આપણા શરીરમાં એવી કઈ વસ્તુ છે કે આ એકવીસ હજાર ને છસો શ્વાસા ચાલે છે, એ શ્વાસે શ્વાસે આપણે સ્મરણ કરી શકીએ? ઓહો હો, બહુ ઊંચી વાત છે. અરે ભાઈ, શ્વાસ શ્વાસ મેં નામ લે, મિથ્યા શ્વાસ મત ખોય, ન જાનો ઈસ શ્વાસ છે તો તો આવન હોય ન હોય.
અરે અરે
જો શ્વાસ કી કર સમરણી કર અજંપા કો જાપ.
હા જા.
શ્વાસની સાથે સ્મરણ કરવાનું છે સદગુરુ ભગવાનનું.
અરે અરે.
અને જે આ સ્મરણ ચૂક્યો હતા બીજું કોનું સ્મરણ કરવું? તમે કોઈને ભાળ્યા તો છે નહીં.
અરે અરે.
એટલે સદગુરુને તમને તમે ભાળ્યા નથી, તમે ભાળેલા છે પ્રગટ. તમે સદગુરુ મહારાજનું સ્મરણ કરો. જગતગુરુ શંકરાચાર્ય કહે છે કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. આ જીવનો મોક્ષ ગુરુના સિવાય થઈ શકે નહીં. ગરુડ પુરાણ સાંભળ્યું છે કોઈ?
અરે
આન પંદર અધ્યાયની અંદર તો જબરદસ્ત બીક બતાવી છે.
અરે અરે.
પછી હોળમા અધ્યાયની અંદર ગરુડ ભગવાનને કહે છે કે આ બધી ઝંઝટ ઘણી બધી સંભળાઈ, પણ ખરેખર માણસના જીવનો મોક્ષ કેમ થાય એમ કહી દો ને ટૂંકમાં.
અરે
ત્યારે વિષ્ણુ ભગવાન ગરુડને કહે છે કે હે ગરુડ, માણસના જીવનો મોક્ષ જ્ઞાન વડે થાય.
અરે.
હર.
તો હે ભગવાન, જ્ઞાન જ્ઞાન ક્યાંથી મળે? કે જ્ઞાન સાચા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ સ્વરૂપ સદગુરુ આપણને મળે.
અરે અરે.
અને એ આપણને જ્ઞાન આપે ને આપણે એ જ્ઞાન લેવી એટલે આ જીવનો મોક્ષ થઈ જાય. ગરુડ પુરાણ સાંભળજો, હોળમો અધ્યાય, અત્તર અધ્યાયનું ગરુડ પુરાણ આવે.
હમ.
બીજા અધ્યાયમાં તો જબરદસ્ત વાત કરી છે, બરાબર? એ જમડા લેવા આવે ને ગોખરાના વન આવે ને લોહીની નદી આવે ને હાડકાની ભેખડીઓ આવે ને મોટા કુવાડા વડે શરીરના કટકા કરે ને એ કાગડા આપણા શરીરને ખાતા હોય ને ઊંધા માથે લટકાવે ને અહીંયા હગાવાલાને હાથ પાડે ને ઓલા જમડા ક્યાંય તારા કોઈ છે નહીં, આવું બધું છે.
હર.
પરંતુ સદગુરુ પદ એવું છે, તમે ગમે તે કોઈ સંતનો પુરાવો લો કે શાસ્ત્રનો પુરાવો લો કે સ્વયં પોતાનો અનુભવ રજૂ કરો કે જમના પંજામાંથી સદગુરુ સિવાય બીજું કોઈ છોડાવી શકે નહીં.
હર.
ઘણા બધા દેવ છે, ઘણી બધી દેવીઓ છે, પણ જમના પંજામાંથી આ જીવને કોણ છોડાવે? ધનગુરુ દાતા મારા ધનગુરુ દેવા, ગુરુએ શબ્દ સુનાયો, દેશ દેખાડ્યો, સુતા જગાડ્યો, અલખ પુરુષ ઓળખાયો. અરે ભવસાગરમાં બુડતા બાવડી ઝાલીને મને બહાર કાઢીને જમડાના હાથેથી છોડાયો.
હર હર.
ઓહો, ધન ગુરુ દાતા હે મારે તો દાતા રે તું છો અને મારે દેવ પણ શું છે. એટલે કેમ સમજાતું નથી? આપણે આમાં જીવ છે કે નથી? તો આ જીવને જમડાના હાથે સડાવવો છે? એટલે આ સદગુરુના હાથે જીવને સડાવો ને એ તો આ ભવસાગર તારી દિશી અને જમણા ઘાયે સડશું ને. આ હા હા, ભાણ સાહેબ કહે છે કે જરા પહોંચીને જમડા આવ્યા પછી દેહડીનો દળ ભાંગ્યો, ઓલા કુડીએ આવીને કાયાગઢ ઘેરો, પછી અંધો અરજવાને લાગ્યો, હંસલો હાલવાને લાગ્યો, કાયાનો ગઢ ભાંગ્યો. હા હા, ભાણ સાહેબે આવું જ કીધું છે કે હંસલાનો એક દી વિજોગ થશે. આ સંજોગ થયેલો છે અત્યારે આપણે, અને આનો વિજોગ થશે પછી કોઈ દી સંજોગ નહીં થાય. સવારામ મહારાજ ભજનમાં કહેશે કે આસન સહિત આસમાન હંસો હાલ્યો ગયો, યોગ વિયોગથી પર હતો ત્યાંનો ત્યાં રહ્યો, ગોતન હારો થયો ગેબ, ઈ ખોલણ હારો ખોવાઈ ગયો, પછી આપે થયો અદ્વૈત. પછી તમારે બોલવાનો મોકો નથી, ગોતવાનો મોકો નથી, ખોળવાનો મોકો નથી. સંજોગ હતો એનો વિજોગ થઈ ગયો, પછી કોઈ દી સંજોગ થાય એવું નથી.
હર.
અને અત્યારે તો સંજોગ છે. એટલે આ સંજોગ ગયું છે અત્યારે. જો હારું વરસાદના ચોઘડિયા જોઈએ ને આપણે નખેતર કે આદરા બેઠું આજ,
હા.
પછી કોક પૂછે કે મહારાજ સંજોગ્યું છે કે વિજોગ્યું?
જો એમાં સંજોગ્યો હોય ને તો વરસાદ ચાલુ થાય.
હા.
તો આપણને સંજોગ નથી મળ્યો અત્યારે.
છે.
આ આત્માનો કાયાની વાત કરું છું કે આવો સંજોગ પછી ક્યારે મળશે? અલ્યા અત્યારે કરી લે. નરતન દેહ તુજે ફિર ના મિલેગી, જો અબ ના બની તો ફિર કબ બનેગી.
અરે અરે.
અરે
હે, નરતન દેહ તુજે ફિર ના મિલેગી, અબ નો બની તો ફિર કબ બનેગી. અત્યારે તારાથી કંઈ ન થાય તો પછી વાત.
પછી નો.
તારા જો ઢોરા તો કંઈ કરી શકે નહીં, પશુ પંખી તો કંઈ કરી શકે નહીં, આ ઝાડવા ઊભા છે એકને એક ઠેકાણે એ કંઈ કરી શકે? તોય બિચારા હારા છે કે કોકને સાયો આપે છે ને કોકને ફળ આપે છે. તો આપણે ઝાડ બની કોકને સાયા આપ્યા છે, કોકને ફળ આપ્યા છે, કોકને દૂધ આપ્યા છે. એવા બધા અનેક જન્મના પુણ્ય હતા ને એના હિસાબે તો પાછો આપણને ધર્મરાજાએ ભગવાને આપણને માણા બનાવી દીધા.
અરે અરે.
પણ જો માણસ બની જાય તો માણસ કોઈ દી મરે નહીં. બરાબર? આપણે માણસ છે ને, માણસના ગુણધર્મો પ્રાપ્ત કરો તો માણસ મરતો નથી.
અરે.
માણસ જન્મે પણ નહીં, એ તો ખોળિયા જન્મે,
અરે
પણ માણસ બનવાનું છે. અને એમાંય માણસનો દાખલા તરીકે અવતાર મર્યો હોય ને ચોરી કરવા મંડાણો હોય એને માણસ કહેવાય? એને ચોર કહેવાય. દારૂ પીવે એને દારૂડિયો કહેવાય, જુગાર રમે એને જુગારી કહેવાય, માંસ ખાઈને રાક્ષસ કહેવાય, ખોટા ધંધા કરે ને વ્યભિચારી. આ એકેયને માણસ ન કહેવાય. અને માણસ બની જાય પછી માણસ મરે ખરો? આ જુઓ, ગાંધી મહાત્મા પોતાના અંગ ઉપર આમ આમ તમે જુઓ ને પહેરણ નથી પહેર્યું.
અરે
અને આ ભારત દેશને સ્વતંત્ર બનાવવા માટે બેરિસ્ટર આફ્રિકાની અંદર બની, પાવરફુલ અંગ્રેજી ભાષાને જાણી અને પાવરફુલ બુદ્ધિનો વિકાસ મગજની અંદર કરી અને એવી રીતિ બતાવી રજવાડાએ સહી કરી દીધી. અને આપણને અત્યારે હાલમાં સ્વરાજ અપાયું છે અને છતાંય કોકના હાથે પોતાની કાયાનું મોત થયું છે. તો એ ગાંધી મહાત્મા એમ નથી કહેવા ગયા કે કંઈક મારું તમે રાખજો, પણ અત્યારની આ જે રાજસભા છે એમને પાંચસોની નોટ હોય, બસોની હોય, સોની હોય, પચાસની હોય, ગમે તે નોટ છે એની અંદર ગાંધી મહાત્મા છે.
અરે.
આમ હજારો કરોડો નોટોને ફીંદો, ગાંધી મહાત્માના બધા ફોટા જ નીકળે, ફોટા જ નીકળે ગમે તે નોટમાં. એટલે આ ભગવાનનો કહેવાય. આમ જુઓ, નરસિંહ મહેતાનો અવતાર કહેવાય. હા, નરસિંહ મહેતા.